અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સુદામાપુરી અયોધ્યા નગરી બનશે. સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર ધૂન, સત્સંગ અને પ્રસાદી તેમજ રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાશે. ત્યારે સુદામા ચોક નજીક આવેલા બાલાજી હનુમાન મંદિરે પણ વિવિધ કાર્યક્રમ યોજાશે. પોરબંદરમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આવતીકાલે દિવસભર અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ત્યારે સુદામા ચોક નજીક આવેલા લાખો ભાવિકોની આસ્થાનું કેન્દ્ર બાલાજીનું હનુમાન મંદિર ખાતે અનેક કાર્યક્રમો યોજાયા છે, જેના આયોજન અંગે આયોજક કેતનભાઈ ગજ્જરની ઓફિસ ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં એસપી ભગીરથસિંહ જાડેજા, કલેક્ટર કેડી લાખાણી, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તથા સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ આગેવાનોએ બાલાજી હનુમાનની આરતી કરી હતી, ત્યારબાદ આયોજનને લઈને ચર્ચા કરી હતી, જેમાં મંદિર પાસે આવતીકાલે તારીખ 22ના રોજ સવારે 7 વાગ્યાથી મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં રક્તદાતાઓને પુરસ્કાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે. આ ઉપરાંત મોડી રાત્રે સુધી અનેકવિધ કાર્યક્રમ યોજાશે. શહેરીજનો વિવિધ મંદિરોમાં દર્શનાર્થે જવા માટે સિટી બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકે તે માટે બાલા હનુમાન ગ્રુપના કેતનભાઈ ગજ્જરના સહયોગથી વિનામૂલ્યે તમામ શહેરીજનો માટે સિટી બસ સેવાનું જાહેર કરાયું છે. બાલાજી હનુમાન મંદિર ખાતે આયોજિત મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ વહેલી સવારથી જ રક્તદાન માટે કતાર લગાવશે. ત્યારે આયોજક કેતનભાઈ ગજ્જર યોગ્ય વ્યવસ્થા જળવાય તે માટે મંદિરની સામે આવેલા વિજય મદ્રેસા શાળા ખાતે કેમ્પનું આયોજન કરવાની ઈચ્છા વ્યક્ત કરતા મદ્રેસાના ઓનરરી સેક્રેટરી ફારૂકભાઈ સૂર્યા દ્વારા કોમી એકતાની અનેરી મિસાલ દર્શાવી મદ્રેસામાં બાળકોને રજા જાહેર કરી સમગ્ર શાળા રક્તદાન કેમ્પને સોંપવાનું જાહેર કર્યું છે, જેને શહેરીજનોએ પણ બિરદાવ્યું છે.
જય શ્રી રામ. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા ધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ porbandar દ્વારા આપણા પોરબંદરમાં અલગ અલગ કાર્યક્રમો થવા જઈ રહ્યા છે અને જે સુદામા ચોક છે એમાં 1100 બોટલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજકો દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એ આયોજન જે કરે છે એના તરફથી એક ગિફ્ટ પણ આપવામાં આવશે. જે લોકો બ્લડ ડોનેશન કરે છે એને ગિફ્ટ આપવામાં આવશે અને એનો સમય છે સવારે 7 વાગ્યાથી, એટલે 7 વાગ્યાથી શરૂઆત થઈ જશે બ્લડ ડોનેશન કેમ્પ. એ પછી સવારે 11 કલાકે આપણું જે અયોધ્યા ધામ છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ મહોત્સવનું લાઈવ એક મોટું, જેને કહેવામાં આવે ને કે 50 ફૂટથી પણ વધારે મોટી સ્ક્રીનમાં એનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે, તો એનો પણ બધા લાભ લે. સાથે સાથે સાંજે 5:30 વાગે એક સત્યનારાયણની કથાનું પણ બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે. એ કથા પૂર્ણ થયા પછી 7 કલાક વાગ્યે એટલે કે સાંજે 7 વાગે જે બાળકો છે, નાના નાના બાળકો, એ રામ ભગવાનનું અને અલગ અલગ મહાપુરુષોના વેશભૂષા ધારણ કરશે અને એ વેશભૂષામાં બધા લોકો ભાગ લેશે અને એ જે લોકો ભાગ લેશે એને પ્રોત્સાહન રૂપે એક યાદી સ્વરૂપે એ લોકોએ ભાગ લીધો છે એના માટે થઈને એને એક ગિફ્ટ પણ આપવામાં આવશે. આવું આયોજન કરવામાં આવેલું છે. અને સાથે સાથે રાતના 9 વાગે 9 કલાકે મહાઆરતી થશે સુદામા ચોકમાં. બહુ જબરજસ્ત સરસ આયોજન થયું છે. એ આયોજન આરતી થયા પછી પ્રસાદી વિતરણ એ અલગ અલગ જે આવ્યા છે લોકો એનું પ્રસાદી વિતરણ વ્યવસ્થિત રીતે કરવામાં આવશે. દરેક લોકોને સારો એવો પ્રસાદ આપવામાં આવશે. અને 9:30 કલાક પછી જે રામધૂનનો કાર્યક્રમ છે એ રામધૂનનો કાર્યક્રમ પણ બહુ મોટે પાયે બહુ વાજતે ગાજતે અને સરસ નામાંકિત કલાકારો ઉપસ્થિત રહેવાના છે. અને આ પ્રમાણે જે રામ જન્મભૂમિ ઉપર જે 22 તારીખે જે આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે એના અંતર્ગત આપણું આ porbandar છે એનું જે ખાસ જે મધ્ય કહેવાય જે સુદામા ચોક, એ સુદામા ચોકમાં આથી આ બધાને આમંત્રણ આપવામાં આવે છે અને બધા લોકો ભાગ લે, સમગ્ર સમાજ, સમગ્ર હિન્દુ સમાજ આમાં ભાગ લે એવું એક આયોજન છે. તો આ મીડિયાના માધ્યમથી સર્વને આમંત્રણ નિમંત્રણ પાઠવવામાં આવે છે.
ઉલ્લેખનીય છે કે બાલાજી હનુમાન મંદિર ખાતે દર વર્ષે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાય છે અને ત્યારે પણ રક્તદાન કેમ્પ સહિત અનેકવિધ કાર્યક્રમ યોજાય છે, જેમાં હજારો ભક્તો સહભાગી બનતા હોય છે. ત્યારે આવતીકાલના કાર્યક્રમોને લઈને પણ ભક્તોમાં ઉત્સાહ જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.